જોડીયા તાલુકા રાજપૂત સમાજ દ્વારા રાજપૂત સમાજના તેજસ્વી તારલાઓનું સન્માન સમારોહનું પડાણા ગામે આયોજન કરવામાં આવેલ હતું. આ કાર્યક્રમમાં આશીર્વચન શાસ્ત્રી જ્ઞાનવલ્લભ સ્વામી, પૂર્વ મહંત શ્રી સ્વામી નારાયણ મંદિર મૂડી, કાર્યક્રમના અધ્યક્ષ ઠાકોર સાહેબ માધાતાસિંહ ઓફ રાજકોટ, આ કાર્યક્રમના ઉદ્ઘાટક શ્રી મયુરધ્વજસિંહ જાડેજા, જે જેમ જે ગ્રુપ રાજકોટ, ઇન્દ્રવિજયસિંહજી રાઓલ, લાખણકા સ્ટેટ, મુખ્ય મહેમાન રીવાબા જાડેજા, ધારાસભ્ય જામનગર ડો. જીગરસિંહ જાડેજા, પ્રભાતસિંહ, જોડિયા તાલુકા રાજપૂત સમાજના પ્રમુખ અરવિંદસિંહ, બાબભા જાડેજા, ટીંબડી, ડો. રાજભા જાડેજા, ભરતસિંહ જાડેજા, શક્તિસિંહ જાડેજા તેમજ રાજપૂત સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. તેજસ્વી તારલાઓ શૈક્ષણિક ક્ષેત્રે પ્રગતિ કરે એવી શુભેચ્છા પાઠવી.
ના લગભગ બસો જેટલા ગ્રામ્ય વિસ્તારનો મેં પ્રવાસ કર્યો અને ખાસ ત્યારે ટાર્ગેટ હતો કે માતૃશક્તિ એટલે કે બહેનોની સાથે મળી અને વાર્તાલાપ કરી શકાય અને અમારું ટ્રસ્ટ જે માતૃશક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ, એના માધ્યમથી કંઈક સેવાકીય પ્રવૃત્તિ છે એ છેવાડાના માનવી સુધી ને બહેનો સુધી પહોંચાડી શકાય. મારે બહુ અમે ત્રણથી ચાર ફેક્ટર્સ ઉપર વાત કરતા, જેમાં શૈક્ષણિક ઉત્થાનની વાત હોય, આર્થિક ઉપાર્જનની વાત હોય, રાજકીય ઉત્થાનની વાત હોય.
એ મારા માટે એક ધન્યતાની પળ છે. આપ બધાને મળવું એ એક અનુકૂળતા અને તક આદરણીય શ્રી મયુરધ્વજસિંહજીએ જે મને આપી છે, એમનો હું અંતઃકરણથી આભાર માનું છું. અહીંયા દીકરા અને દીકરીઓ જ્યારે બિરાજમાન હોય ત્યારે આપ વિચાર કરો કે જ્યારે એ આગળ વધવાની એક પ્રક્રિયા થતી હોય, જ્યારે એ સ્કૂલ અને શાળાઓની અંદર જ્યારે ભણતા હોય અને એને આગળ વધવા માટે.
શીલના સ્વરૂપમાં તમને એનું બિરાદ એને બિરદાવે છે કોઈ આપને, કોઈ ઇનામ આપે છે આપણને. અને એના આપણે આ સંસ્થાના હંમેશા ઋણી એટલા માટે રહેવું જોઈએ. આપણે આટલા મહેમાનો ખાસ કરીને જે સમય કાઢીને એ પધાર્યા, એમનો કોઈ સ્વાર્થ નથી આપનામાં. એ માત્ર એટલા માટે આવ્યા છે કે આપણને માત્ર સન્માન કરવા માટે નહીં, પણ આપણે બે શબ્દો તમારા જીવનમાં જે કાંઈ વાતો સાહેબે કરી.